17 લાભાર્થીઓને તેમનો લાખોનો મુદ્દામાલ પરત સોંપી તેરા તુજકો અર્પણ સૂત્રને સાર્થક કરતી મુન્દ્રા પોલીસ. ગુજરાત રાજ્યના પોલીસ મહાનિર્દેશક અને મુખ્ય પોલીસ અધિકારી શ્રી માનનીય વિકાસ સહાય સાહેબ દ્વારા પ્રજાલક્ષી અભિગમના ભાગરૂપે લોકો સાથે તાદાત્મ્ય વધારવાના હેતુસર તેમજ પોલીસ પ્રત્યે લોકોનો વિશ્વાસ વધે તેવા હેતુથી તેરા તુજકો અર્પણ અભિગમ કાર્યવાહી કરવા સૂચના આપેલ, જે ઉમદા હેતુને સાર્થક કરવા સારું બોર્ડર રેન્જના માનનીય આઈજીપી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ તથા પશ્ચિમ કચ્છ ભુજ જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા સાહેબ દ્વારા પોલીસ આપણી મિત્ર છે તે સૂત્રને ધ્યાને રાખી આ કામગીરી કરવા માર્ગદર્શન આપી ગુમ થયેલ, ખોવાઈ ગયેલ, ચોરી થયેલ મોબાઈલ ફોન, પાકીટ, ડોક્યુમેન્ટ્સ તથા વાહનો મળી આવેલ હોય અને કબજે કરવામાં આવેલ હોય તો તે મુદ્દામાલ પૈકી જે મુદ્દામાલ મૂળ માલિકોને પરત સોંપી શકાય તે અંગે કાયદાકીય પ્રક્રિયા પૂર્ણ કરી પરત સોંપવા સૂચના આપેલ. જે આધારે ભુજ ડિવિઝનના નાયબ પોલીસ અધિક્ષક શ્રી રવિરાજસિંહ જાડેજા સાહેબનાઓએ કાર્યક્રમ સફળ બનાવવા માટે વધુમાં વધુ મુદ્દામાલ મૂળ માલિકોને પરત કરવા માટે પ્રયત્નો કરવા સૂચના આપેલ હોય, જેથી મુન્દ્રા પોલીસ સ્ટેશન દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી RJ ઠુમરનાઓના અધ્યક્ષસ્થાને આજરોજ મુન્દ્રા પોલીસ સ્ટેશન ખાતે કરવામાં આવેલ, જેમાં મુન્દ્રા પોલીસ સ્ટેશનના અરજદાર લાછબાઈ રતન ગઢવીનાઓને પ્લોટની રકમ કિંમત રૂપિયા 3,90,000નો મુદ્દામાલ પરત કરાવેલ, તેમજ ગૌતમભાઈ તંબોલીને ડેલ કંપનીનું કિંમત રૂપિયા 32,000નો મુદ્દામાલ પરત કરાવેલ. અરજદાર રાહુલનાથ નાથાબાવાઓને સેમસંગ કંપનીનો S23 કિંમત રૂપિયા 70,000નો મુદ્દામાલ પરત કરાવેલ તથા અરજદાર ટુનટુન રાયને વિવો કંપનીનો મોબાઈલ કિંમત રૂપિયા 14,500નો મુદ્દામાલ પરત કરાવેલ, તેમજ અરજદાર અર્જુન ખરાડીનાઓને વિવો કંપનીનો મોબાઈલ કિંમત રૂપિયા 21,000નો મુદ્દામાલ પરત કરાવેલ તથા અરજદાર અરુણકુમાર યાદવનાઓને વિવો કંપનીનો મોબાઈલ કિંમત રૂપિયા 20,000નો મુદ્દામાલ પરત કરાવેલ, તેમજ જયંતિભાઈ મકવાણાનાઓને રેડમી કંપનીનો મોબાઈલ કિંમત રૂપિયા 15,000નો મુદ્દામાલ પરત કરાવેલ. મુન્દ્રા પોલીસ સ્ટેશનના અરજદાર રોહિત નાયકનાઓને વિવો કંપનીનો મોબાઈલ કિંમત રૂપિયા 14,500નો મુદ્દામાલ પરત કરાવેલ. અરજદાર લાલસિંહ પથરામનાઓને સેમસંગ કંપનીનો મોબાઈલ કિંમત રૂપિયા 24,500નો મુદ્દામાલ પરત કરેલ. અરજદાર અર્જુનસિંહ ચાવડાનાઓને વિવો કંપનીનો મોબાઈલ Y28 કિંમત રૂપિયા 29,500નો મુદ્દામાલ પરત કરેલ. અરજદાર દીપકભાઈ જયરામભાઈનાઓને સેમસંગ કંપનીનો ગેલેક્સી મોબાઈલ કિંમત રૂપિયા 33,000નો મુદ્દામાલ પરત કરેલ. અરજદાર અશોકભાઈ સેડાનાઓને tempo registration number DL 01 LY 4268 કિંમત રૂપિયા 4,50,000નો મુદ્દામાલ પરત કરાવેલ. અરજદાર લખધીરસિંહ જાડેજાનાઓને Swift Dzire registration number GJ 12 BY 4268ની કિંમત રૂપિયા 3 લાખનો મુદ્દામાલ પરત કરાવેલ. અરજદાર મામદ સાલે મામદ લંગાનાઓને Bolero pickup registration number GJ 12 BX 4046 કિંમત રૂપિયા 50,000નો મુદ્દામાલ પરત કરાવેલ. તેમજ મહેશભાઈ મહેશ્વરી નાઓને Royal Enfield Bullet registration number GJ 12 CB 3020 કિંમત રૂપિયા 25,000નો મુદ્દામાલ પરત કરાવેલ. તેમજ કિશન સોનકર નાઓને Hero Honda Splendor motorcycle registration number GJ 12 EM 5110 કિંમત રૂપિયા 20,000નો મુદ્દામાલ પરત કરાવેલ. અરજદાર સચિન મહેશ્વરી નાઓને Baleno car registration number GJ 27 CF 4331 કિંમત રૂપિયા 1,50,000નો મુદ્દામાલ પરત કરાવેલ. આમ કુલ મોબાઈલ નંગ 9, લેપટોપ 1, મોટરસાયકલ 2, મોટરકાર 2, ટેમ્પો 1, બોલેરો પિકઅપ 1 તથા પ્લોટની રકમ એમ કુલ રૂપિયા 16,59,000નો મુદ્દામાલ મુન્દ્રા પોલીસ દ્વારા પરત કરવામાં આવેલ. આ સફળ કામગીરીમાં મુન્દ્રા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી RJ Thummar તથા police sub inspector Shri VN Chavda તથા police sub inspector Shri DJ Thakor તથા SSI Ravubha Rathod તથા પોલીસ કોન્સ્ટેબલ જયશ્રીબેન જોશી તથા મુન્દ્રા પોલીસ સ્ટેશનના તમામ કર્મચારીઓ સાથે જોડાયેલ હતા.
બાબા રાહુલનાથ બાવાજી છે. હું મુન્દ્રા સત્યમ પાર્ક સોસાયટીમાં રહું છું. આજે જે મુન્દ્રા પોલીસ ચોકી દ્વારા જે આજે કાર્યક્રમ હતો તેરા તુજકો અર્પણ, એ કાર્યક્રમમાં આજે મને મારો મોબાઈલ જે ઓગસ્ટ મહિનામાં મેં કમ્પ્લેન કરેલી, જે આજે જાન્યુઆરી મહિનામાં મને મોબાઈલ પરત મળેલો છે. તો મુન્દ્રા પોલીસ ચોકીનો અને મુન્દ્રા સ્ટાફનો ખૂબ ખૂબ આભાર અને સ્પેશિયલ thanks for Navinbhai. અને આનાથી અમને એક મળે છે જે મુન્દ્રા પોલીસ ચોકીની અંદર એક જે સુવિચાર લખેલું છે, જ્યાં સુધી સખત મહેનત હોય છે તો એ મહેનત જો હોય છે તો નસીબને પણ ઝૂકવું પડે છે. તો મુન્દ્રા પોલીસનો ખૂબ ખૂબ આભાર અને નવીનભાઈનો પણ ખૂબ ખૂબ આભાર. આ કાર્યક્રમ જેવી રીતે કે મને મારું મોબાઈલ મળીને જે આનંદ થયું છે, એવી રીતે જે પણ આવા અમારા જેવા અરજદાર હોય એને જો એ વસ્તુ મળતી હોય છે તો જે ખુશી હોય છે એ શબ્દોમાં બયાન નથી થઈ શકતી. તો એ બદલ આવા કાર્યક્રમ થવા જોઈએ અને પ્રશાસનનો પણ ખૂબ ખૂબ આભાર.
मेरा नाम अर्जुन सोनाबाई खराड़ी है। मेरा 7वें महीने में मोबाइल खो गया था। हमने मुंद्रा पुलिस स्टेशन पे कंप्लेन लिखवाई कि सर ऐसे करके हमारा स्पीडी कंपनी में मोबाइल खो गया है। हमारी मुंद्रा पुलिस और अधिकारियों ने काफ़ी हमारा सपोर्ट किया। आज ये जो कार्यक्रम के दौरान हमारे को हमारा मोबाइल अर्पित किया गया है। बहुत अच्छा लग रहा है और बहुत अच्छा लग रहा है। हमें बहुत अच्छी उम्मीद थी कि भाई मुंद्रा पुलिस थाना से हमें मोबाइल मिल ही जाएगा, तो आज ये हमारे को मिला तो हमें बहुत अच्छा लग रहा है।
मेरा नाम गौतम तंबोली है। मैं उदयपुर राजस्थान से बिलोंग करता हूँ। ये मेरा जो लैपटॉप है ये 19 तारीख की रात को इधर पास में बस स्टैंड के वहाँ गुम गया था और ये फिर 22 तारीख को सुबह हमें पुलिस प्रशासन ने फ़ोन कर दिया कि लैपटॉप मिल गया है, तो आप आके कलेक्ट कर सकते हैं। ये मोहम्मद भाई और गुलाम भाई ने वापस पहुंचाया है, पुलिस स्टेशन भी लाए और तेरा तुझको अर्पण कार्यक्रम में ये लैपटॉप मुझे वापस सौंप दिया गया है। उसके लिए पुलिस प्रशासन का और मोहम्मद भाई और गुलाम भाई का बहुत बहुत धन्यवाद और बहुत बहुत आभार व्यक्त करता हूँ पूरे पुलिस प्रशासन का। और सभी जो मुंद्रा के हमारे बहुत सारे ऑटो वाले भाई भी थे जिन्होंने मदद करी कि हम आपका ढूंढ के देखते हैं, कोई हमें खबर मिले तो हम आपको देते हैं, तो उसके लिए भी उन सभी ऑटो रिक्शा चालकों और पुलिस थाना के सभी जितने भी अधिकारी हैं उन सबका बहुत बहुत आभार, बहुत बहुत धन्यवाद।